ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર કિસાન મોરચા તથા વહો વિશ્વામિત્રી અભિયાન સંસ્થાના માધ્યમથી સીડ બોલ થ્રો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર કિસાન મોરચા દ્વારા તથા વહો વિશ્વામિત્રી અભિયાનના માધ્યમથી વિશ્વામિત્રી નદીના તટ ઉપર સીડ બોલ થ્રોના કાર્યક્રમનું આયોજન આજરોજ કરવામાં આવ્યું હતું. વિશ્વામિત્રી નદી કિનારે માટીનું થતું ધોવાણ અટકાવવાના ભાગરૂપે આ કાર્યક્રમનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓ, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ વહો વિશ્વામિત્રી સંસ્થાના અગ્રણીઓ, સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના વડોદરા શહેર પ્રમુખ ડૉક્ટર જયપ્રકાશ સોની દ્વારા જણાવ્યું હતું કે 5મી જૂનથી 15મી ઓગસ્ટ સુધી મહાનગરમાં આવા વિવિધ કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. કુલ 11,000 વૃક્ષો વાવવા, માવજત અને જતન કરવાના સંકલ્પ સાથે આ કાર્યક્રમ આયોજિત થઈ રહ્યા છે. અગાઉ પણ સિંદૂર વાટિકામાં 1100 છોડ લગાવાયા હતા. આજે વિશ્વામિત્રીના તટ ઉપર સીડ બોલ થ્રો કાર્યક્રમ યોજાયો હતો. વૃક્ષોથી નદી કિનારાની માટીનું ધોવાણ અટકે એવા અભિગમ સાથે પ્રયત્ન હાથ ધરાયો છે. જેમ પર્યાવરણ આપણું રક્ષણ કરે છે તે જ રીતે આપણે પર્યાવરણનું રક્ષણ અને જતન કરીએ તે અભિગમ સાથે સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર કિસાન મોરચા દ્વારા અને વહો વિશ્વામિત્રી અભિયાન સંસ્થાના માધ્યમથી વિશ્વામિત્રી નદીના તટ પર સીડ બોલ થ્રોનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે. MODI સાહેબના 11 વર્ષ પૂર્ણ થયા 9 જૂને, 5 જૂન આંતરરાષ્ટ્રીય પર્યાવરણ દિવસથી લઈને 15 ઓગસ્ટ સુધી મહાનગરમાં આવા અનેકવિધ કાર્યક્રમોનું આયોજન ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના માધ્યમથી થઈ રહ્યા છે. કુલ મળીને 11,000 વૃક્ષો વાવવાના, એનું માવજત અને જતન કરવાનો સંકલ્પ સાથે આ કાર્યક્રમો આયોજિત થયા છે. આ પહેલાં પણ 1100 વૃક્ષોનો વૃક્ષારોપણનો કાર્યક્રમ, ત્યારબાદ હરણી લેકની પાસે આવેલા ગાર્ડનમાં સિંદૂર વાટિકામાં 1100 સિંદૂરના વૃક્ષ રોપવાના, અનેકવિધ બાગ બગીચા અને જગ્યાઓ પર દરેક વોર્ડની અંદર વૃક્ષારોપણના કાર્યક્રમો ચાલી રહ્યા છે. એ જ કાર્યક્રમના ઉપક્રમમાં આજે વિશ્વામિત્રી નદીના તટને બચાવવા માટે, એનું માટીનું ધોવાણ ના થાય એ માટે સીડ બોલ થ્રો કરીને અહીંયા વૃક્ષો ઉગે તો અહીંયા માટીનું ધોવાણ અટકે એ પ્રકારના અભિગમ સાથે, જેવી રીતે પર્યાવરણ આપણી રક્ષા કરે છે, આપણે પર્યાવરણનું રક્ષણ કરવું જોઈએ એ અભિગમ સાથે આજના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
વહો વિશ્વામિત્રી અભિયાનના અગ્રણી પદ્મશ્રી મુનિ મહેતા દ્વારા જણાવ્યું હતું કે વહો વિશ્વામિત્રી સર્વેનું આંદોલન છે, જેના હોલિસ્ટિક પ્લાનમાં પાવાગઢથી પિંગલવાડા ભરૂચ સુધી પૂરી નદી માટેની વાતમાં જરૂરી મોડલમાં આ બાયોસીડ લગાવવું પણ અત્યંત મહત્ત્વનું છે. દરેક વૃક્ષ માઇક્રો ચેકડેમનું કામ કરે છે, જેથી વર્ષોથી આવા કેમ્પ સતત યોજાતા હોય છે. થોડાક સમય પછી પાવાગઢ ભરૂચમાં પણ આ અભિયાન હાથ ધરાશે.
वो विश्वामित्री सबका आंदोलन है, क्योंकि ये नदी सबकी है और ये पूरा होलिस्टिक प्लान जो हमने बनाया है कि पावागढ़ से लेके Pingalwara और भरूच तक पूरी नदी का हो। इसके बारे में एक जो बहुत इम्पोर्टेंट बात इसके मॉडल में साथ में है वो बायोशील्ड बनाना, मतलब पेड़ लगाना, उसका छोटे बड़े वृक्ष लगाना जो नदी के किनारे पे हो, और इस हर एक वृक्ष जो होता है वो एक माइक्रो चेक डैम का काम करता है। तो इसके लिए कितने सालों से सब मिलके ऐसे सीड बॉल और ट्री प्लांटेशन के कैंप कर रहे हैं। तो आज एक कैंप यहाँ पर बड़ौदा में हो रहा है, अगले थोड़े दिन के बाद पावागढ़ में भी होगा, भरूच में भी होगा, और ये सबकी मूवमेंट हो जाती है जिसमें सब जुड़ते हैं, किसान भाइयों, गांव के लोग, स्कूल के बच्चे, बड़े, सब मिलके ये करते हैं। और ये बायोशील्ड का उसमें बहुत अच्छा योगदान उसमें है for more plantation, more tree growing and better environment.
Seed ball throw કાર્યક્રમમાં બીજેપીના અગ્રણીઓ, કાર્યકરો, વહો વિશ્વામિત્રી સંસ્થાના અગ્રણીઓ, કાર્યકરો તેમજ સ્થાનિક નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.